જય માતાજી કુળદેવીમાં, જય સૂરજનારાયણ. આજે શનિવાર ને એમ જ છે એટલે આપણે સરસુના તેલનો દીવો કરી શનિદેવને. અહીંયા જો ત્રણ દીવા બરે સરસ. જો ભગવાન સૂરજનારાયણ નીકળી ગયા રજા લઈને રાંદલમાંની. આપણે મંદિરે જઈ આવી. જય કાલભૈરવ દાદા, મહાદેવ. ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય. આજની વ્યૂ.
અહીં અમારે રામદેવભાઈ બેસી ગયા છે અને નાહી ધોઈને તૈયાર થઈને અમારે બેની જવું છે, પાનેલી જવું છે અને મારે દવા લેવા જવું છે. હમણાં મને તબિયત મારી ખરાબ છે એટલે હમણાં વ્લોગ પણ નથી ઉતારતી. નહીં રામદેવભાઈ? રામદેવભાઈ નાયા છો તો કેમ માથે માખી બેન ભ્રમણ કરે છે?
એ આવે જ તે.
હે
તો બધાયની સાજાદીના જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. બધાયની કેમ છો? જો હમણાં છે તબિયત મારી થોડી થોડી ખરાબ રહેશે, એ જ કેટલા દિવસથી દવા પણ લઉં છું અને કામકાજ પણ વધી ગયું છે. જો ઘઉં ચાયરા, વેફર બનાવી, પછી શું કર્યું બીજું? હા, મરચું બરચું બધું મસાલો બસાલો બધો દરાઈ ઓલું એ બધું ઠેકાણે કર્યું. નીમાં એમાં ટાઈમ તો વયો જાય છે એટલે હમણાં ઓછા થોડાક વ્લોગ આવશે. તો જય માતાજી. અને હું રામદેવભાઈ થોડી ગપસપ કરી લે એટલે ચાલ આપણે બી. તો રામદેવભાઈ સરસનો સુવિચાર પણ બોલી નાખશે. બોલો ને રામભા.
સુવિચાર?
સરસ એક સુવિચાર બોલ દે.
હું સુવિચાર બોલ્યા જેવડો નથી, તમે બોલો એ સારું લાગે.
પણ તોય બોલી તો દે. તો રામદેવભાઈ સુવિચાર બોલી દે. તો જો હું તો જો રાફડા જેવી અંદર આવી.
તું આવું, હું આવું, રાફડા જેવો.
આપણે બે રાફડા જેવા થઈ ગયા. હાલ સુવિચાર સરસ બોલી દે. સુવિચાર બોલો તો મારે રામદેવ ડખો થઈ ગયો. તો પછી એક વાત યાદ આવી કે અમારા ગામમાં સાતવડીમાં સર જો અમારે એસે સુવિચાર બોલવાનું કેન્સલ થયું. રામદેવ કે એ કાલમાં રેક બીજું છે એ કહી દે. એટલે અમારા ગામમાં છે ને સાતવડીમાં સરસનું માતાજી નાગબાઈ માનું ને એમાં વિદ્યાચડીવાનું રામદેવમાનું બે માતાજી.
આ બે.
હા, મંદિર બનવાનું છે સરસનું માતાજીનું અને સરસનું આયોજન થયું. તો અમારા ઘરની બાજુમાં માતાજી આવે બિરાજમાન થાય છે. આ બાજુ ભોળાનાથ, ઉગમણા ભોળાનાથ, હાથમણા મહાકાળી અને આમ દક્ષિણ બાજુની દિશામાં જાઉં માતાજી બે ઉગમણા બાર ઉપર. એટલે આમ હૈયખ હરખ હૈયે તો આમ હરખની હેલ્યું એ. અને માતાજી જો આપણા અહીંયા હવે થોડાક દીમાં જ કામકાજ ચાલુ થાય માતાજીનું મંદિરનું, અને સરસ મંદિર બનવાનું છે. તો આપણે એ પણ આપણે વ્લોગમાં લેશું. અને જય માતાજી. મારો વ્લોગ ગમતો હોય લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મારા રામદેવ.